મિત્રો, આપણે અત્યારે હળવદ તાલુકા પંચાયત કચેરી ખાતે છીએ. તાલુકા પંચાયત કચેરીએ હળવદ તાલુકાના મંગળપુર ગામના માલધારીઓ છે તે અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છે અને ખાસ એમની માંગ એ છે કે ગ્રામ પંચાયત દ્વારા જે તેમના વાડા હતા એ વાડાને દૂર કરવામાં આવ્યા છે અને હવે કહેવામાં આવી રહ્યું છે કે સો વારના પ્લોટને પાડવામાં આવશે, પ્રધાનમંત્રી આવાસના મકાનોની જે છે એ બનાવવામાં આવશે. પરંતુ આ માલધારીઓનું કહેવાનું એ થાય છે કે સિટી વિસ્તારમાં તો માલઢોર રાખવા દેતા નથી, ડબ્બામાં પૂરી દે, દંડ કરે. હવે ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે માલધારીઓ રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં જે ખરાબાની જગ્યા પડી હોય ત્યાં આગળ વાડા બનાવ્યા છે, ત્યાં એમના માલઢોરને રાખવામાં આવે છે, તો તે પણ હવે હટાવવામાં આવી રહ્યા છે. બાકીના બીજા ઘણા બધા વાડાઓ છે પરંતુ તે દૂર કરવામાં નથી આવ્યા અને માત્ર માલધારીઓને ટાર્ગેટ કરીને તેઓના જ વાડા દૂર કરવામાં આવ્યા છે, જેને લઈ અને આ બધા અત્યારે હળવદ મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. આપણે થોડીક એમની સાથે જ વાત કરી. શું તમારું નામ?
નરેશભાઈ.
નરેશભાઈ, હમણાં રજૂઆત કરી ને એટલે તમારું કહેવાને થતું હતું કે માત્ર માલધારીઓને ટાર્ગેટ કરવામાં આવે છે, સિટી વિસ્તારમાં ઢોરા નથી રાખવા દેતા, દંડ ને આવું બધું કરે છે, બહાર રોડ ઉપર રખડતા.
હા હા, માલધારીને
ગ્રામ્ય વિસ્તારમાં જો આ રીતના વાડાને બધું હટાવી લેવામાં આવે તો પછી ત્યાં તમે ક્યાં માલઢોર રાખશો?
અમે એ જ કીધું હતું એમને કાલે આવ્યા ને ત્યારે કે અત્યારે તમે વાડાને એવું બધું અહીંયાથી દબાણ દૂર કરો છો તો હવે અમે માલ ક્યાં પૂરશું? પહેલા જ પ્રશ્ન અમે કર્યો તો એમને કંઈ જવાબ જ ન દીધો કે અમારો એ પ્રશ્ન નહીં, કે એ તમારે જોવાનું, તમારે પહેલાં આનું કંઈ કરવું જોઈએ ને. તો હવે અમે શું કરી તો કીધું
એટલે કેટલાક વાડા દૂર કરવામાં આવ્યા કાલે?
વાડ પાંચ છ જેવા રબારીના ભરવાડના બધાથી એ દૂર કરવામાં આવ્યા. અને ના, ગ્રામ સભા કે કઈ કોઈને કઈ જાણ જ કરવામાં ના આવી, નોટિસ ના આપી, સીધા કાલે જેસીબી લઈને આવ્યા હતા અને અહીંયા કણ આખો માંડ્યા અમને કે તમે અમારા ચાલી પચાસ સાઠ વર્ષ જેવું થઈ ગયું.
કઈ અગાઉ જાણ કે એવું કર્યું હતું, નોટિસ કે એવું કઈ દીધું હતું? વાડા કેટલાક સમયથી તમારા હતા ત્યાં માલઢોર રાખતા? હં
અમારા બાપ દાદા હતા ને એમની વખતના વાડા, અને માલ જ પૂરી, બીજો કઈ ઉપયોગ અમે અહીંયા કરતા નથી.
ઓકે. અને મોટા ભાગે મંગળપુરમાં બધા માલઢોર સાથે જ જોડાયેલા માલધારીઓ.
હા, બધા માલધારી જ છે, માલ ઢોર જ સારે બધા.
તમે હમણાં રજૂઆત કરી કે ઘણા બધા એવા વાડા પણ છે કે એ દૂર કરવામાં નથી આવતા અને માત્ર માલધારીઓના જ વાડાને ટાર્ગેટ બનાવવામાં આવે છે.
હા, સાચી વાત.
તો એ વાડામાં તો કહી રહ્યા છે કે મકાનને બની ગયા છે, અમથા વારી લીધા છે, તો એ દૂર કરવામાં નથી આવતા, માલઢોર રાખવામાં આવે એ જ વાડા દૂર કરવામાં આવે છે.
હા, એ જ.
એની તમે રજૂઆત કરી, એટલે એ શું છે આખું?
એમાં એવું હે, જે ગામ હે ને મેન, અહીંયા ગામ તરફથી જે હદની પૂરી થઈ જાય, હદ જે પૂરી થઈ જાય તો અહીંયા જ્યાંથી હે અહીંયાથી જ બધો પલોટ પાડો.
આમનો લો એક ચાર સેકન્ડ. હા, ઉભો. હા,
તો એમાં જે બની ગયા, પેલા વાળા હતા એમાં બની ગયા, એ એમને એમ રવા દીધા. અને આ અમે વાળા જે ગાયું પૂરી છે હવે એને હટાવી લેવાનું. અને અમને કોઈ જાણ નહીં, કંઈ જ નથી. તાત્કાલિક કાલ બપોરે આવ્યા જેસીબી, એમાં તલાટી મેડમ હતા, ગામના સરપંચ હતા, પછી જે અમુક સાહેબો કર્મચારી હતા, ડાયરેક્ટ આવીને હટાવી દીધા. હવે એ વાડામાં પાનું પડેલું હતું, એ તો અમે કીધું કે રવા દો સાહેબ, અમે હાલ લઈશું, તો એ બચી ગયું, નકર એ પાડી દેવાનો હતો. પણ અમને જાણ તો કરવી જોઈએ ને. અને તમે ગામનો વિકાસ કરો હો તો કરો, એ અમે ના નહીં પાડતા, પણ જે ગામથી મેન જે બધી જમીન છે અને ગામમાં ઘણી એવી જમીન એ કરો, એ કેમ કોઈ નહીં? આ ડાયરેક્ટ આ ટાર્ગેટ કરવાનો, ડાયરેક્ટ જે પલોટ એ વાળા છે એ જ નજરમાં આવે, બીજું કોઈ આવતું જ નહીં.
એટલે બાકી ઘણા બધા વાડા કરી નાખ્યા, દબાવેલી જમીન તો એ દૂર કરવામાં નથી આવતી.
ઘણા હે, હા ઘણી છે, એ કઈ જ નહીં. બસ આ જે અમારા પાંચસો હે એટલામાં ભરો રબર, બસ એને ટાર્ગેટ બનાવો હે. એમને શું અમે નડતાઈશું કે એ જ આવીને રજૂઆત કરે છે?
કઈ આમ ચૂંટણીમાં આગા પાછા હાલો એવું કઈ મનદુખ રાખે એવું લાગે?
અને નામ ના, એવું કઈ નહીં. અને અમે એ વિચારીએ કે આમાં જે અત્યારે કીધું છે, એમ કહે કે જે પંચાયતથી ના થઈ ગયો ઠરાવ ના તે, તો એમાં વ્યક્તિ કોણ છે અમને તો જણાવો.
હમ
તો અમે એને પૂછીને કે નામ દો એનો કે કોણ હે વ્યક્તિ, તો અમને ખબર પડે કે ભાઈ વ્યક્તિ પૂછી શકે કે ભાઈ તને શું તકલીફ છે.
ઓકે.
અને જે લોકોને પાછા પ્લોટ આપવાના છે ને એ લોકો પાસે બે બે વીઘાના વાડા છે ગામમાં, તો એ લોકો ના પાડે કે અમારે કોઈની જમીનમાં જે જોતું નથી, તો આ લોકો પરાયણ કે ના તમને આ જ પ્લોટ દેવાના અમારે.
અને ઘણા એવા હે મકાન
આમને હમણાં વાત કરી ને કે આ ભાઈ હમણાં મહત્વની વાત કરી કે જે વ્યક્તિઓની પ્લોટ આપવાના છે એમને ઓલરેડી બે બે વીઘાના વાડાની કરેલા જ છે ને એ ના પાડે, તો પછી ગ્રામ પંચાયતને કેમ આટલો બધો શોખ થાય છે કે નાના હો વારના પ્લોટ આપી જ દેવા?
મેહુલભાઈ, જો મારું તો એટલું જ કહેવાનું કે અત્યારે સરપંચની ચૂંટણી આવે,
એટલે તમારે ચૂંટણી છે કે અત્યારે વહીવટદારથી શાસન ચાલે?
અત્યારે વહીવટદારથી છે. અત્યારે અમે વહીવટદારની જાણ કરી કે તમે અહીંયા તાલુકાએ આવો, તો કે હું નહીં આવું અહીંયા કે, બરોબર.
હા,
અને અત્યારે સરપંચની ચૂંટણી આવે છે એટલે આ માહોલ છે,
સમજી ગયો. એને ધ્યાનમાં રાખીને ટૂંકમાં આ બધા
બરોબર, આ ધ્યાનમાં રાખીને એટલે માલધારી એક રે, અમારી બાજુ રે ઈ જ,
સમજી ગયો.
બરોબર.
એટલે તાત્કાલિક એટલે આ બધું થોડુંક પુરાતન ચડ્યું કે નહીં નહીં પ્લોટ દેવા જ છે આપણે, પ્રેરણા આપી દેવા.
બરોબર.
આવો કાકા, શું તમારું નામ શું? આવો. હે, અરે તો નહીં ફાવે તો તો ક્યાંથી મેળ આવશે?
તો મને આમાં બોલતા નહીં આવડે.
શું નામ તમારું?
રૂપાભાઈ.
રૂપાભાઈ. કેટલા ટાઈમથી વાડા છે?
વાળ પચાસ સાઠ વારી છે સાહેબ, લો ને.
હવે માની લીધું કે આ અત્યારે તમારા વાડા હટાવી દીધા ત્યાંથી, તમારી પાસે કેટલા માલઢોર છે?
મારા પાસે તો દસ પંદર ઢોરા છે.
આ બધા વાડા અહીંયાથી લેવરાઈ દીધા તો પછી એની શું વ્યવસ્થા?
હા, કઈ નહીં, રેઢા રખડે કાલના રાતની વાત રેઢા રખડે લો ને, વાસળું બાસળું બધા.
હા હા
શું કરવું હવે? અમે ઘણું કીધું કે બે દી રો કીધું, તમે ન રહ્યા.
હમ
આખી રાત જાય તો ચાર પાંચ ઢોરા મારા જડતા નથી મને.
હા હા.
હવે એનું શું કરશું બોલો?
બીજી કઈ જગ્યા ખરી એવી કે માની લીધું કે અહીંયા લઈ ગયા તો આગો ચઈક વાડો કરો એવી જગ્યા બચી?
શેઠ નહીં, બધે રોકી રાખ્યું બધું. ગામ આખે આખો તરમાં જેટલી તર બહાર હે ને બધું રોકાણ થઈ ગયેલું હોય. એમને આ જ નજરમાં આવ્યા, ભરવા રબીના વાર જ નજરમાં, બાકીનું કઈ નજરમાં નથી આવ્યું.
હમ બાકી બીજા એ ઘણા દબાવેલું ના છે.
અરે આખા ગામે
હા હા
બધા દબાણ કર્યું છે.
કોઈ એમ નથી કે મેં નથી કર્યું એમ.
મોરા પાંચસો ધ્યાનમાં હે,
આખા ગામની અંદર તમે ઘીરે ઘીરે લિસ્ટ લઈને ફરો, કોઈ એમ નહીં કે મેં નથી દબાણ કર્યું.
બધા દબાણ કરેલા
હમ
બધે આખા ગામે કર્યું.
અને કાઢવું બધું.
તો માત્ર તમને જ કેમ ટાર્ગેટ બનાવવામાં?
અમને શું લેવા લીધા એ તમે પૂછવાનું હોય. અને કઈ વ્યક્તિએ અરજી અમારા મત કરી અને ઠેરાવ કર્યો?
શું કહો તમે?
જે આપણે એમ કઈ ગામનો વિકાસ કરો ને કરો, પણ જે ગામની બહાર જેટલી પણ જમીન છે ને એ બધી કઢાવો, ખાલી આ એક નહીં.
પહેલેથી શરૂઆત કરો,
હા,
હા, શરૂઆત જ કરો.
વચ્ચેથી નહીં.
વચ્ચે ન કરો,
એમને બની ગયેલા હે ને જે મકાન, તો એ અહીંયાથી ને કરો.
એ કરો.
અમારે ખાલી છે એટલે એ નજરમાં આવે, બાકી જે નથી બની ગયેલા એ સરકારને નજરમાં નહીં આવતી. બધાને ખબર છે કે એ હે ગામ તને બહાર છે, તો અહીંયા નહીં જ માપે. બસ આ જે નજરમાં થોડીક જે જમીન છે ને એ જ, બાકી આખા ગામમાં બધાય રોકેલી છે જમીન.
આખા ગામના ને લો ને.
તો મિત્રો, આ હતા બધા મંગળપુર ગામના માલધારીઓ જે અત્યારે હળવદ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે અને એમની માંગ એ છે કે માલધારીઓ ઉપર કિનાખોરી રાખી અને અત્યારે ગ્રામ પંચાયતમાં સરપંચની કંઈ છે નહીં, કારણ કે ટર્મ પૂરી થઈ ગઈ, ચૂંટણી આવી નથી હતી, એટલે અત્યારે ગ્રામ પંચાયત પણ વહીવટદારના હવાલે છે. એટલે આ વહીવટદારો એને આ બધા ભેગા મળી અને કહી રહ્યા છે કે ભાઈ માલધારીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, તેમના જ વાડા માત્ર દૂર કરવામાં આવ્યા, બાકી ઘણા બધા વાડાને બનેલું છે તે દૂર કરવામાં નથી આવતું. એટલે તેમની એક માંગ છે કે વાંધો નહીં, આ હટાવી લીધા તો બીજે ક્યાંક એવી વૈકલ્પિક વ્યવસ્થા કરી નાખો જેથી જે માલઢોર જે છે તે ત્યાં આગળ રાખી શકાય. આભાર મિત્રો.